તો કાલે સવારે શું થવાનું એની મને તમને કાલ સવારે નહીં, એક ક્ષણ પછી પણ શું થવાનું છે એની પણ આપણને ખબર નથી. કોઈને મારું તમારું આ મનુષ્ય જીવન છે ને પાણીના પરપોટા જેવું લાગ્યું. પાણી પાણીની અંદર જેમ પરપોટો થાય અને થોડી વારમાં ફૂટી જાય ને, એમ માનવ દેહ આપણને એમ થાય કે ના ના, આ એક એવી વસ્તુ છે, આશ્ચર્ય છે આ જગતનું કે મનુષ્ય કેટલાય વ્યક્તિને મૃત્યુ પામતા જોવે છે. આપણે ઘણા બધાને મરતા જોયા, પણ છતાંય એ વ્યક્તિ પોતે એમ જ વિચારે છે કે હું હજી કઈ એમ મરી જવાનો નથી. આ જગતમાં મોટામાં મોટું એક આશ્ચર્ય છે. દરરોજ આપણે કેટલાય વ્યક્તિઓને મૃત્યુ પામતા જોઈએ, છતાંય આપણે એમ જ માનીએ કે નહીં, આપણે તો હજી થોડા એમ મરવાના છીએ. પણ આપણા સંતો એમ કહે, આ ભાગવતમાં એમ કહ્યું, પરીક્ષિતને માત્ર સાત જ દિવસનો સમય હતો, કોઈને પાણીના પરપોટા જેવું જીવન લાગ્યું. ગંગા સતી અને પાનબાઈ એમ કહ્યું કે આ મનુષ્ય જીવન છે ને વીજળીનો ચમકારો, આકાશની અંદર વીજળી થાય, એકમાત્ર ખાલી વીજળીનો ચમકારો થાય, બસ એમ જ આ મનુષ્ય જીવન છે, આ વીજળીનો ચમકારો થયેલો છે. અને આ વીજળીનો ચમકારો થાય એમાં શું કરવું? તો કે એમાં મોતી પોરવી લેવું. એટલે મોતી પોરવું એટલે કે ઓલા તોરણ કરતા હોય તો દિવસના મોતીના પોરવી શકાય એવી કોઈ વાત નથી. આ આધ્યાત્મિક વાત છે કે આ મનુષ્ય જીવન થયું છે ને, જે મને તમને મળેલું છે, એ વીજળીનો ચમકારો છે. અને ખબર છે આ મનુષ્ય જીવનની કિંમત કેટલી છે? આ મનુષ્ય જીવન આપણે આમ તો કહીએ ને કે અનમોલ છે, અમૂલ્ય છે, પણ આ કહી દઉં બાપુ કેટલું આ મનુષ્ય જીવનની કિંમત ખબર છે? મોરકંડામ કોઈને આ માણસના શરીરની કિંમત આર્થિક રીતના રૂપિયા કેટલા ગણાય? સાંભળેલી વાત છે, મેં કોઈ એવી શાસ્ત્ર પ્રમાણિત નહીં, પણ મેં સાંભળેલી વાત છે. અમેરિકાના સ્વામિનારાયણ મંદિરની અંદર આ વસ્તુ લખેલી છે, ત્યાં સુધી મેં સાંભળેલું છે કે અમેરિકાની અંદર ત્યાંના વૈજ્ઞાનિક લોકોને એમ થયું કે મનુષ્યના શરીરની કિંમત કેટલી, એટલે ત્યાંના વૈજ્ઞાનિક લોકોએ ત્યાં સંશોધન કર્યું કે મનુષ્યના શરીરની આંખની કિંમત આટલા રૂપિયા ગણાય, હૃદય તો કે આટલા રૂપિયાનું, કિડની આટલા રૂપિયાની, માણસના શરીરમાં લીવર હોય તો એ લીવર છે એના આટલા રૂપિયા ગણાય. આમ એક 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 વસ્તુ કે ચામડીના આટલા રૂપિયા ગણાય, દાંતના તો કે આટલા રૂપિયાની એની કિંમત, એની એની ભાષામાં લખે, માથાના વાળ છે એના તો કે આટલા રૂપિયા. માથાના વાળ બહુ મોંઘા છે, એ પાછું ભાઈઓને ખબર ન હોય, બહેનોનો વિષય છે.
પણ આ જાહેર કરી દઉં કે આ બહેનો છે ને ઘણી જગ્યાએ તો માથા ઓરાવે ને પછી માથાના વાળ ઓલા કચરામાં ફેંકી દેવાના હોય ને એ સાચવીને રાખે છે અને એ પાછા વેચી નાખે. વેચી નાખો છો અને એના પાછા સારા એવા રૂપિયા આવે. મને તો આ હમણાં ખબર પડી, એમાં રાજકોટમાં આવું કરે છે ઘણા, અને ખરીદી પણ જાય છે ને સારામાં સારા રૂપિયા આવે. કંઈક સો ગ્રામના કંઈક કીધા મને એક જગ્યાએ તો, હે સો ગ્રામ વાળ ભેગા થાય ને એટલે હજાર રૂપિયા, હજાર નહીં વધારે કીધા. જો અહીંયા એમ તો ખબર તો છે, જોયું. હવે ખાલી તમે કલ્પના કરો, બેનો માથું આવે ને એ વાળ જે કચરામાં આવી જાય એ વાળ વેચી નાખે ને એના એટલા રૂપિયા આવે, તો આ મનુષ્યના શરીરની કિંમત કેટલી? અને છેલ્લે વૈજ્ઞાનિક લોકોએ અમેરિકાની અંદર છેલ્લે ટોટલ થયો, છેલ્લે જ્યારે ટોટલ થયો ને તો એ ટોટલ ત્યાં લખેલો છે કે એક છગડો છ નંબર અને એની પાછળ પંદર મીંડા લાગ્યા. એટલે એક છગડો ને પંદર મીંડા, એટલે ગણતરી કરવાની એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ, દસ લાખ, કરોડ, દસ કરોડ, અબજ, દસ અબજ, શંખ, મહાશંખ, ખર્વ ને નિખર્વ, એટલે છ નિખર્વ રૂપિયા એ અમેરિકાના, એટલે આપણા કરતા એસી ગણા વધારે. એટલે મુકેશ અંબાણી કરતા આપણે બહુ રૂપિયા વાળા કહેવાય. વિચાર કરો, આ મનુષ્ય શરીરની કિંમત એટલી છે. આ અમેરિકાના વૈજ્ઞાનિકોએ સંશોધન કરેલું, પણ છતાં આપણી તકલીફ એ છે કે વ્યસન, ફેશન ને ડેકોરેશન આ ત્રણમાં આખી જિંદગી પૂરી થાય. આખી જિંદગી એમને પૂરી થઈ જાય. એક માત્ર ખાલી ત્રણ ઇંચની બીડી, એની તાકાત કેવી તો કે કથાના મંડપમાં બેઠા હોય પણ જ્યાં બીડીની યાદ આવે ને, એટલે બીડીની જેવી યાદ આવે એટલે પાંચ મણની કાયાને ઊભી કરીને માંડવાની બહાર લઈ જાય. ત્રણ ઇંચની બીડીની તાકાત કેવી, આખું જીવન એમાં પૂરું થાય. પણ આ જીવન ક્યાંક યાદ રાખજો, વ્યસન, ફેશન ને ડેકોરેશનમાં ત્યારે એટલે બેનો તાલી પાડીને એમાં એમ કોઈ ભાઈઓ મૂકે એમ નથી, ઘણા ફાંકીની યાદ આવે ને આ બધા વધાવી લે તમને કે બીડી મૂકો એમ કહે છે. અને ખરેખર હું તમને આ દક્ષિણામી આપી જ દ્યો બધા. અને બેનોય કઈ બજરની ચપટી જરાક આમ મૂકતા હોય તો એને લાગુ પડે. તો આ માનવ જીવન જે મળેલું છે ને એ બહુ અનમોલ છે. ગંગા સતી પાનબાઈ એમ કહ્યું કે આ વીજળીના ચમકારા જેવું છે, અને વીજળીનો ચમકારો આકાશમાં થાય અને તરત જ જેમ વીજળી શાંત થઈ જાય, એમાં માનવ જીવન ક્યારે શાંત થઈ જાય એની ખાતરી નથી. પણ એટલી વારમાં મોતી પોરવું એટલે કે ભક્તિ રૂપી મોતીડું પોરવી લેવું, અને આ મનુષ્ય જીવન મળેલો ને એમાં ભક્તિ રૂપી મોતી પોરવું, તો આજે આ નકુમ પરિવારે આ મોતીડું પોરવી લીધું.